તો બધું અહીંયા છે. બબલુ ખાય છે, વેફરડી ખાય છે. મારમાં ફોલે છે લસણ. કાંઈ નો કટેવા નીકળ્યા છે. આપણે ટાંટા વાવેલા છે, એની અંદર ચાર રાખેલું છે. મારા પપ્પા ખેતી કરતા હોય, એના છોકરાને શીખવી જ પડે તો ખેતી. અમારે હતું બેન તો 2 દિન રજા છે, તે કપાસ ને ડુંગળી ને બધું શીખવા આવ્યા છે. એમાં ઉડે છે અમને ટાટો. મજા આવે ખાવાની કા દુશ્મન? મજા આવે કે દુશ્મન વટું થઈ ગયું છે મારા બેને. પાછું સારા સમાધાન પાડી દીધું છે. માસિયા બેન કરી નાખી છે, એ માસિયા ભાઈ કીધું છે મેં કે
છે ને ગુસાતને ચેનલમાં લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને સપોર્ટ કરજો.
હેલો ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છો? અને ગુસાતા છે તમારું સ્વાગત છે બધાને. હરે મહાદેવ, જય માતાજી. સવારના બધાને ગુડ મોર્નિંગ. સવાર સવારમાં આપણે ત્રાજે લેવી છીએ ઘેરે. અહીંયા આપણે કાર્તિકભાઈને લાવ્યા છીએ. કા કાર્તિકભાઈ? તો કાર્તિકભાઈ જો અહીંયા છે, બબલુ ખાય છે, વેફરડી ખાય છે. મારમાં ફોલે છે લસણ. આપણે સોંપવાનું છે લસણ. કાલ આખો દી ડુંગળી સોંપતા, આજ સોંપવાનું છે લસણ. દીદી જામ દીદી વાડીમાં. તારે આવું છે દીદી? હાલ આપણે, હાલ દીદી પાસે હાલ. આપણે કામકાજ ડુંગળી સોંપવાનું કામ ચાલુ છે. હાલવા છે બધા, તો બતાવવાનો ટાઈમ રહેતો નથી. બપોર થઈ ગયા, બપોર પછી સાસ જાય છે, લઈને જાઉં છું બધા. રામ મામા ઘેરે સા પીવે છે. રામ મામા બધા છે, પછી બતાવું તમને આગળ. સમય નતો રહ્યો, અત્યારે સોંપવામાં હું વ્યસ્ત હતો. હવે ઘડીક ઘડીક બતાવી તો રહી તમને. તો હું લઈને જશું સા. ને આ બાજુ છે આપણો કપાસ ને આ ભાગમાં પણ ડુંગળી સોંપી છે. આ બધું સોંપે છે બધા. ફૂલ છે, માસી છે, કે છે ને અહીંયા સોંપે, એક બે લાખ પણ આવી ગયા છે. તો જે સોંપે એ થોડોક રોપ છે, પછી લસણ સોંપવાનું છે. સોંપે છે બધે. જો રામ મામા સોંપે છે, હું એને ભેગો છું. જો સોંપે જોજો.
ચાલો. એમ.
હા, ઝપટ બોલે.
સારું કહેવાય.
અમારી કાંઈ સોંપી દીધી. તો અમે મામાને બે સોંપી છે. આખું તો બતાવવાનો ટાઈમ નહોતો રહ્યો. સોંપવાની ફાઇટા ફાઇટ છે અત્યારે. રામામાં કાંઈ ચડાવી દીધી અમને, વીડિયો બનાવી તો સોંપે છે. અમૂલ પાસે આવા અમારે બેઠા છીએ. બે હરિયા સોંપાય એમ છે હવે. આમાં ધીમે ધીમે મારે એક જ જ આવતું નીકળી જાય બહાર.
કરી નાખો.
તો અમે દી ઘણો છે, એટલું સોંપાઈ જશે અમારે. સોંપી દેવી એટલું.
આ બાજુ સોપવાળા સોંપે છે. અમારે જવું છે બકાલ ઉતરવા. આ ડુંગળી જો આપણે બાફીઓ લાગી ગઈ છે ને પાછી વળી જશે, રિકવરી મળી જશે, તો વાંધો નથી. ને રોપ બધો આપણો પૂરો થઈ જશે. હવે જો ગાંઠિયા વધ્યા છે ને આ થોડોક લાલ રોપ છે. હવે આપણે ઉતારવો છે ભીંડો. એટલે હું ને દિલીબેન બે વ્યવસ્થિત ભીંડો ઉતારવા. મારો વ્યાસ તો જોતા છે કેવું છે ખેડૂ માણાને. હવાનું બતાવવાનો ટાઈમ બહુ નહોતો રહ્યો. તો હવે અમે ભીંડો ઉતારવા મળી ને પછી સોંપાઈ જાય લહણ સોંપવાનું છે આપણું. હવે લહણ જો અહીં છે, લેવું તો કહેજો કોમેન્ટમાં. એ લહણ છે, ફોલો છે, અર્જુન ફોલવાનું છે. અમારે સોંપવાનું છે ને આ બધી વેચવાનું છે. કોઈ લેવું હોય તો કહેજો કોમેન્ટમાં કેટલું લેવું છે, હું છે હું ભાવ ભાવ તો કંઈ પાડ્યો નથી આપણે. કોમેન્ટમાં કહેજો લેવું હોય તો. તો અમે ઘડીક બકાલ ઉતારવા મળી જાય, પછી મારા માસીને મૂકવા જવાનું છે એટલે પછી મોડું થઈ જાય. એમ ઘડીક ઉતારવા હોય તો ઉતરી જાય ફટાફટ. અમે લહણ સોંપવા આવ્યા છીએ મિત્રો. જો આપણે સોંપી છીએ. આ બાજુ અમારે ખુશુબેન સોંપે છે, આ બાજુ નિહાલબેન સોંપે છે, એ સોંપે છે. એમ ભેગો હું છું, એમ ત્રણ એક કેરામાં છીએ. ઓલા બધા ઓલા પણ આગળ સોંપે છે, લસણ સોંપે છે. કેમ સોંપે? એ કાંઈ તમે બોરી દીધી કઈ કર કાંઈ કઈ મને સોંપવા. એક વચમાં સોંપે, એક ઓલે હેઠળ સોંપે, એક હું આવું હેઠળ સોંપું. સોંપે ઉતાવળ તો બહુ છે, પણ કાંઈ ન થતી હરખી નથી કરી. હાથ નાના ના પડે, કાંઈમાં ભીંડ રાખવી પડે. બાબા લાડુ નથી. તો અમે ડુંગળી સોંપાઈ ગઈ છે, 1.5 કિલો સોંપવાનું તો સોંપી દીધી. હવે પછી લહણ સોંપી છે. જેટલું સોંપાય એટલું સોંપવાનું છે, 7-8 કિલો 9 કિલો સોંપવાનું છે. ને મારો હવે તો તમે જોતા હશો કેવો છે. આપણે સોંપવાનો વારો પડી ગયો છે, એ હમણાં સોંપી દઈએ ધીમે ધીમે. ને તમે શું કામ કરો છો કોમેન્ટમાં કહેજો. એક હાથે લાગીને આવી સોંપવાનું. તમે કોમેન્ટમાં કહેજો તમે શું કામ કરો છો એમ. અમે તો લહણ ને ડુંગળી એવું સોંપીએ છીએ. એ કંઈક હવે ઓલી પપડું થોડુંક પીડી રહ્યું છે, એ શું કરીએ કોને ખબર. સોંપવા મળ્યો. હા, બે ઝપટ બોલાવે છે સોંપવાનું. આમાં ખુશુ બે, આ છે આમાં નેહુ બે, બે સોંપે છે. હાલવા તો કાંઈ દેવી નહીં હો. હતી ઢાલને દેવાનો.
ઢાલ નહીં દેવાની એને કંઈ. ઢાલ ઢાલ કરે છે કે અમારી ઢાલ થાય, હું ઢાલ હે ને તો હની ઢાલ કઈ દેવી હે. કોનું હાસું પડે કોને ખબર. તો કન્ટિન્યુ બના રહીજો તમે બધા. હું લણ સોપતો સોપતો આવ્યો છું ઓલી વડીએ. વામ બાબાની થોડી હતી, આપણે દયા ફૂઈ હતા એટલે મૂકવા આવ્યો તો હું આ વડીએ. સામે રહે છે વામ બાબાની એમના. અને મૂકવા આવ્યો તો હાલો સીણા મારતો મારતો આવું, જોતા હોઈએ તો તમને જોવા દેખાતા છે કેવા સીણા આપણા નીક્યા છે. તમને બતાવી દઉં, કાંઈ ન ઘટે એવા નીક્યા છે. આપણે ઢાંઢા વાવેલા છે, એની અંદર ચાર રાખેલું છે દાવડામાં. તમે જોઈ શકો છો આમાં કેવા નીક્યા છે, કોમેન્ટમાં પાછા મને કહી દેજો. એ પાળિયા જો આવી રીતે ચાર વળી કર્યું છે મેં. વવો તો ત્રણ દાંતે, પણ અમે ચાર રાખ્યું છે અંદર. જેમ હાલ એમ કરો હાથી પછી તો હાથે તો રેડી હાલી જાય એમ લાગે તો છે જ જો એમાં. હવે તે સીણા મસ્ત મજાના નીકળી ગયા છે આપણા. તમે કોમેન્ટમાં કહેજો કેવા નીકળ્યા છે. મને થોડાક જાડા લાગે સમજો એમાં તો નીકળ્યા માપ માપ બધા. એટલે તમે બધા કોમેન્ટમાં કહેજો કેવા નીકળ્યા છે. આપણું લહણ બધું ફાઇનલી સોંપાઈ ગયું છે, ડુંગળી સોંપાઈ ગઈ છે. કાલમાં આપણે કપાસ વીણવાનો છે. કપાસ વીણી શું કઈ કાલમાં ખબર પડે, આજમાં કંઈ ખબર ન પડે. તો આવી રીતે એમાં કરીએ છીએ કામકાજ. તો હવે હું નીકળું ઓલી વળીએ જવા માટે. આવી રીતે નીચે છે આપણે. અમે આવી ગયા છીએ કપાસ વીણવા. કપાસ વાવા થઈ જશે. હકલા હો તો બધું હકલા આવે ને ડાબકું આવે ને આમ. અમારે હતું બેન બધું આવ્યા છે વીણવા. વીણીએ છીએ ને કપામાં વરસાદ થઈ ગયેલો છે તો બહુ કંદડા છે, વાર બહુ લાગે છે. હવે તો તંદુનો કપા થાય 10 દી કપા વીણતા, એટલે કેટલો ડિફરન્સ પડી જાય છે. તમારે કેમ છે કોમેન્ટમાં કહેજો. કાલે આખો દી હતું બેન ડુંગળી સોંપતા હતા. હતું બેન એના પપ્પા ખેતી કરતા હોય એના છોકરાને શીખવી જ પડે તો ખેતી. અમારે હતું બેન તો 2 દિન રજા છે, તે કપાસ ને ડુંગળી ને બધું શીખવા આવ્યા છે માસીને ઘેરે. ઘેરે વીણતા કપા તો, અને કાલે ડુંગળી સોંપતા ડુંગળી શીખવા આવી ગયું. એ ખેડૂતના દીકરાને તો ખેતી શીખવી જ પડે, નોકરી મળે ન મળે તો ખેતી કરવા થાય, ન મળે તો. એટલે હતું બેન ને ખુશીબેન બે આવ્યા છે કપા વીણવા. અત્યારે કપા વીણવાનું કામ ચાલુ છે. કપા કાંઈ બહુ સારો નથી નીકળતો, નીકળે ગોંગડા બધા. કપા બગાડીને બે વાલનો કરી દીધો, એમ હાવ બગડી ગયો. ઉકલતું છે નહીં એમ કાતું બેન ને ઉકલતું ને જેવો તેવો ઉકલે, બહુ ને ઉકલતું. વરસાદ ન થયો તો કંઈક ઉકલત.
તમારે કેવી રીતે છે એ મને કહેજો. આમ હકલ આવી આવે, આખા હકલ આવી આવે. તમારે આવે છે કે નહીં આવતા, કોમેન્ટમાં કહેજો. મેં બે દિનનો વ્લોગ બી ભેગો કર્યો છે હજુ. બે દિન તમે બતાવી દઉં હું કામ કરું છું. હવે હળવે હળવે હતું. તો આમ ખુશી બેન વાહે છે અને હવે સી બેન, માની બેન હતું, બેન બે છે. તો અમે કડીક વીણ્યા રાખીએ. થઈ જશે 10 વાગી જશે, તો 10, 11, 10:30 થઈ જશે. તો અમે વીણે રાખીએ કડીક, પછી અમને આગળ બતાવતો રહી. તો હવે હમણાં વીણા કરીએ એમ ઘડી. બપોરા થઈ ગયા ને તો અમે જમવા આવી ગયા છીએ. છે દહીંની તિખારી, કાચરી, રોટલો ને છાશ આવે છે. ઘેરે છીએ. તમે જો અહીંયા ફળીમાં બેઠા છીએ જમવા. અમારો દુશ્મન જો અમે પાંચ પગ ધોવે છે. એક અમારો દુશ્મન છે ને એક માસ્યાઈ છે. આ દુશ્મન છે, આ માસ્યાઈ છે. તો આવી રીતે ભોજન કરીએ છીએ. મસ્ત મજાનો પવન ઉડે છે અમને ટાઢો, મજા આવે ખાવાની. કા દુશ્મન, મજા આવે કે? તો જમવા બેઠા છીએ. તમે બપોરે કર્યા ક્યાં કર્યા કોમેન્ટમાં કહેજો. અમારા દુશ્મન મોટું થઈ ગયું છે. બાદતા હતા બે દાડ આમ છે લગી એમ માસ્યા થા કે દુશ્મન થાય એમ કીધું છે. દુશ્મન દુશ્મન કહું છું. તો એ બધા જમવા બેસે છે અહીંયા. હાલો, બેસી જાવ બધું. આપણે તો ચા આવી ગયો છે. માસી પી લીધો છે થોડોક ચા, બેન બાકી છે. અત્યારે આપણું સમાધાન થઈ ગયું. ચા પી રહ્યો, ચા પીવો પડે થોડો. અમારું સમાધાન થઈ ગયું છે. અત્યારે શું કહેતા હતી? શું કહેતા અત્યારે? દુશ્મન દુશ્મન ઓટું થઈ ગયું છે અમારે બેને. પાછું સારું સમાધાન પાડી દીધું છે. માસ્યા બેન કરી નાખી છે, એ માસ્યા ભાઈ કીધું છે મેં કે દુશ્મન ઓટું હતું. હા, તો વૈયા જે બધા ચા પીઓ. હું બહુ પીતો નહીં ચા, આ સમાધાનનો ચા પીએ છીએ. અત્યારે થોડોક પાવાનો છે ચા, તો અમે સમાધાનનો ચા પી નાખીએ. તમારે કોઈને આવું થતું ને અમારા દુશ્મન ઓટું થઈ ગયું, ચા પીવો પડે. હા, ચા પીવો પડે હો. ખુશી બેન છે.
પી ઓછો પી.
ઓછો ને પીવો.
તમારે નહીં ખાવે.
થોડું નાખી દઈએ.
એટલો જ સમાધાન.
તારે પીવો છે ચા સમાધાનનો? થોડોક પીવો પડે તો પાછું સમાધાન નહીં, પાછું પાછું દુશ્મન ઓટું થઈ જાય.
ના, એક ઘૂંટડો નહીં.
એક કૂટડો પી લે.
મોરસ ખાઈ લે કીધું.
પાછું દુશ્મન ઓટું થઈ જાય.
મોટા કરાવશો.
આપણે કપા વીણતા તો પાણી વળવા આવી જશે ને પાણી ચાલુ છે આપણું. ચાર હરિયા પયા છે ને એ બાકી છે, 7-8 હરિયા બાકી છે ને બે હાથમાં જશે પાણી લાવો. અને પાવાનું તો ઓલી બધું વાવવાનું બાકી છે અને ડુંગળી પાવાની છે ખાલી તારે. ઓલી બધું ડોડા કે એવું જાય ને વાવીને પાવાની છે ને પછી અત્યારે ડુંગળી પાઈ દઈએ આપણે. તો ચાર હરિયા પીધા છે ને પાણી આપણે થોડુંક ધીમું રાખ્યું છે, નકર કળીઓ નીકળી જાય છે વધારે પાણી હોય તો, ને રેળા પાડી દે છે. આમાં બહુ વાંધો ના પડે, રેળા અમુક અમુક જગ્યાએ અહીંયા પડે, અમુક અમુક જગ્યાએ પડી જાય છે, એક બાજુ ઢાળ છે આમનો. એટલે એવી રીતે છે ને બેનો બધા કપાવણા છે. તો કેવા વ્લોગ લાગ્યો કોમેન્ટમાં કહેજો ને ખેડૂત પુત્રથી સપોર્ટ કરતા રહીજો બધા, ખેડૂત પુત્રને સપોર્ટ કરતા રહીજો. ગમે વ્લોગ ખેડૂત પુત્ર બનાવતો થોડોક સપોર્ટ કરજો બધા આડાળો, તો આગળ ટેપ બાય ટેપ બાય વધતા જઈએ. તમે વીસમાં સપોર્ટ સારો આપી દીધો છે. આમ અમુક વિડીયો પાછા તમે બધા જોઈજો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરજો. આપણે મોટર જોવાનું ચાલુ છે, કોસરો બાંધેલો છે, પાણી હાવ ધીરું મૂકેલું છે, બહુ ફાસ્ટ નહીં મૂકેલું. અહીંયા પાણી પેલું સરખું હાલ્યું જાય, કળિયું નીકળે નહીં. એ માટેનું છે. કપામાં તો મારે કપા બહુ મસ્તીનો હતો, કે ઘટે ને એવો ફાલ બેઠો હતો, એ બધો ખેરીને ભોંય નાખી દીધો છે. ને હવે પાછા સાપા બે છે, અત્યારે ઝીંડવા છે એમાં હડો છે પાછો, બહુ હારા ખુલતા નથી. તમને બતાવો, આમાં વીણી નાખેલો છે, આમાં પેલા ખુલ્લા છે નવા, એવા નવું ખોલેલું છે. બધા પે હાથી જજો. હવે જો કદાચ ફાલ બે તો એક દવાનો છંટકાવ મારવો છે, કપા સારો છે એમ. નકર અત્યારે ઢળી પડ્યો તો આડા પાયડ બધો થઈ ગયો છે, કંઈ ઘટે નહીં એવો થઈ ગયો. પછી તળે તે બહુ મસ્તીનો, પણ વરસાદ બધા ફૂલ સફા કરી નાખ્યા હતા. ગમે આવતા કે બહુ કપા સારો થઈ ગયો. તારે આણતી એક બધો કપા ઝીંડું બધું થઈ જાય, પણ ઝીંડું સાપું બધું ખેરી નાખ્યું છે. હવે નવા સાપા બેહે ને પછી પાછું જામે તે કહેવાય. આવી રીતે હાલો તમને આગળ પાછું બતાવું. અમારા જો અહીં ડોડા કાઢવાનું કામકાજ ચાલુ છે, કાઢે છે ખુશુબેન, નેહુબેન લેસન કચ્યું ચૂચે લગે. ને હવે પાછું ડોડા કાઢવા બેસી ગયું છે. ડોડા વાવવાના છે થોડાક આપણે જે પડું પડ્યુંમાં તે મારે બતાવ્યું છે પડામાં. આજ આપણે 2 દિવસનો અલગ ભેગો છે અને ઠંડી બહુ છે, ગુલાબી ઠંડી છે. તો આવી રીતે છે અત્યારે ગુલાબ ચાલુ છે આપણે. એ તો 8:30 9 થઈ ગયા છે. તો વેળું પાણી કરીને ઘડીક ડોડા કાઢી નાખીએ તો કાલ વાવવાના છે. આને જવાનું છે સવારે ભણવા, મૂકવા જવાનું છે આપણે. સવારે જવાનું છે ને ભણવા?
હા.
હવે જવાનું છે ને?
જવાનું જોઈને.
જવાનું છે ને.
રજા ન પડે કાબુ. આ 2 દિન રજા આવી રહે તો હાલો કપા વીણી નાખીએ આપણે, એ બાને શીખી જાય. તો ખોલે છે. મારો હવે તો તમે જોતા નાવું તો નાવાનું નથી, નકર નાવાનું નહોતું, પણ નાવાનું કાલ ટેમ રહે કાલ નાહું. અત્યારે તો વહેલું પાણી કરીને ઠંડી બહુ છે એટલે નાવાનો કંઈ વેત રહે નહીં. થોડી કાંઈ નાહી તો નવાય, નકર નવાય નહીં. શરદી તો થઈ ગઈ છે થોડી થોડી, તો અમે ધીમે ધીમે ડોડા કાઢવા પડી. અમારે ડોડા છે ઘરના, ઝીણા ડોડા છે, હારા ઝીણા ઉકલે હારા, ઉગે હારા, જગ્યા જાડા થઈ જાય હારા, ઓલા પાખા પડે થોડા. તો નેહલ બે તમારે કાલે વહી જવાનું છે પણ એમને તું શું કહેતી હતી પેલા આગળ મને?
હે?
ઓલું શું કહેતી હતી?
આ
હા,
ગુસાતાને છે ને, ગુસાતાને ચેનલમાં લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો ને સપોર્ટ કરજો.
ને નાની ભી કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો.
હેતુબેન કહેતા હતા એમ સાચું છે, તો લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરતા રહીજો ને નાની અમથી કોમેન્ટ કરી દેજો ઓલો કેવો લાગ્યો છે. તો આ ઓલો આપણે હેરાન કરવાનો છે, તો આપણે ડોડા કાઢવાના છે, તો કાઢી નાખીએ ને પછી સુઈ જઈશ. બધા ગુડ નાઇટ. તો બધાને રમા દે, જય માતાજી, બાય બાય, ટાટા.
ટાટા.